નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના deshnamotasamachar જોઈએ તો બિહારથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બિહારના હાજીપુરમાં શ્રાવણના ત્રીજા સોમવારે બાબા હરિહરનાથનો જલાભિષેક કરવા સોનપુર જઈ રહેલા 9 ભક્તોના મોત થયા હતા. ભક્તોની ડીજે ટ્રોલી હાઈ ટેન્શન વાયરથી અથડાઈ હતી. હાજીપુર ઇન્ડસ્ટ્રીયલ પોલીસ સ્ટેશનના સુલતાનપુર ગામમાં રાત્રે લગભગ 12 વાગે આ અકસ્માત થયો હતો. આ તમામ લોકો ડીજે ટ્રોલીમાં હતા. વીજ કરંટથી લોકોના મૃતદેહો સરકતા રહ્યા. થોડી જ સેકન્ડમાં દુર્ઘટના બની. 15 સેકન્ડ સુધી શબ ટ્રોલી સાથે ચોંટેલા રહ્યા. કરંટ લાગ્યા બાદ પણ લોકોના શબ સરકતા રહ્યા. શ્રાવણ મહિનામાં ગામના લોકો દર સોમવારે નજીકમાં આવેલા હરિહરનાથ મંદિરમાં જલાભિષેક કરવા જાય છે. રવિવારે રાતે પણ ગામના લોકો જલાભિષેક કરવા માટે રવાના થયા હતા. તેના માટે ડીજે ટ્રોલીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી, પરંતુ ગામના ખરાબ રસ્તાથી ડીજે ટ્રોલી કાઢતી સમયે જ ટ્રોલી રસ્તા ઉપરથી પસાર થઈ રહેલા હાઈ ટેન્શન વાયરની ચપેટમાં આવી ગઈ. કરંટના લીધે ટ્રોલી ઉપર સવાર યુવકો દાઝી ગયા તો અફરાતફરીમાં અનેક કરંટની ચપેટમાં આવી ગયા. ઘટના સ્થળે જ 9 લોકોના મોત થયા છે. દુર્ઘટનાની જાણકારી મળતા મોટી સંખ્યામાં પોલીસ સાથે એસડીએમ ઘટના સ્થળે પહોંચ્યા તો સ્થાનિક લોકો હંગામો કરવા લાગ્યા. લોકોનો આરોપ હતો કે વીજળી વિભાગની બેદરકારીથી આ ઘટના ઘટી છે. લોકોનું એવું પણ કહેવું છે કે દુર્ઘટના બાદ સતત સૂચના આપ્યા પછી પણ વીજળી વિભાગે કોઈ પગલું ભર્યું નથી કે વીજ કાપ કર્યો નથી. મૃતક અમોદકુમારના પિતા દેવીલાલે જણાવ્યું હતું કે ટ્રોલી જઈ રહી હતી, વાયર સાથે સંપર્કમાં આવવાથી ઇલેક્ટ્રિક શોક લાગ્યો હતો. અડધા કલાક બાદ લાઇટો કપાઈ ગઈ હતી. બધા બાબા હરિહરનાથ પાસે જઈ રહ્યા હતા. પાછળ ઘણા લોકો હતા, આગળ બહુ ઓછા લોકો હતા. જે વીજ વાયરની ચપેટમાં આવ્યા તે મરી ગયા. જો ત્યાં વધુ લોકો હોત તો મોટી દુર્ઘટના બની શકત અને ઘણા લોકોના મોત થયા હોત.